ગુજરાત તથા મધ્યપ્રદેશ રાજ્યમાં ઘરફોડ ચોરીઓ કરી આતંક મચાવનાર આંતરરાજ્ય કિહોરી ગેંગ મધ્યપ્રદેશ રાજ્યના ખુંખાર ગેંગના સાગરીતોને પકડી પાડી સુરત શહેર તથા સુરત ગ્રામ્ય જિલ્લાના કુલ 23 ગુનાઓ ડિટેક્ટ કરતી છાણી પોલીસ. ગુજરાત રાજ્ય તથા મધ્યપ્રદેશ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ઘરફોડ ચોરીઓ કરી આતંક મચાવનાર આંતરરાજ્ય કિહોરી ગેંગ ખુંખાર ગેંગના સાગરીતો, જેઓ નામે કુશાલ કિહોરી અને પપ્પુ કિહોરી નાઓ છાયાપુરી રેલવે સ્ટેશનથી બહાર આવનાર હોય અને તેઓ ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ હોવાની અને તેઓની પાસે શંકાસ્પદ વસ્તુઓ પણ છે તેવી બાતમીવાળા ઈસમો છાયાપુરી રેલવે સ્ટેશનની બહાર આવતા તે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર JN Parmar તથા સર્વેલન્સ સ્ટાફનાઓએ સદરી આરોપીઓને કોર્ડન કરી પકડી વધુ પૂછપરછ કરતા ઘરફોડ ચોરીના ગુનાઓ ડિટેક્ટ થયેલા છે. આરોપીઓ પાસેથી કબજે કરેલ મુદ્દામાલમાં આરોપી કુશાલ પાસેથી કબજે કરેલ એક જોડી ચાંદીની પાયલ નંગ 2 2500 રૂપિયા, આરોપી કુશાલ પાસેથી કબજે કરેલ ચાંદીનું કડું એક 2000 રૂપિયા, આરોપી કુશાલ પાસેથી કબજે કરેલ ચાંદીની બંગડી 4500, આરોપી કુશાલ પાસેથી કબજે કરેલ હીરો કંપનીનો કાળા કલરનો મોબાઈલ ફોન જેની કિંમત 500 ગણી, આરોપી કુશાલ પાસેથી કબજે કરેલ રોકડ 10,500, આરોપી પપ્પુ કિહોરી પાસેથી કબજે કરેલ મોબાઈલ ફોન વિવો કંપનીનો 4000, આરોપી પપ્પુ કિહોરી પાસેથી કબજે કરેલ રોકડા 5200. વોન્ટેડ આરોપીઓ ભૂરસિંહ ભાવસિંહ કિહોરી, પક્કેશ ચેતન સગાડિયા, ચેતન સંગાડિયા, નરેશ રાડુભાઈ મુનિયા અને રાહુલ સોની. કામગીરી કરનાર અધિકારી police inspector JN Parmar, police sub inspector RB Charel, ASI Mukeshbhai Manubhai, head constable Parmeshbhai Vastabhai, head constable Mayurdhwajsinh Jaydevsinh, head constable Bhaveshbhai Devjibhai, Bharatbhai Rambhai, Kalyanbhai Premjibhai, Indrasinh Balwantsinh, Khumansinh Bhimsinh.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.